તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, સાવ નવું ટ્રેલર રાજભાઈને આપવાનું છે, તાત્કાલિક વેચવાનું છે, બિલકુલ વાપરેલું નથી, સાવ નવું અને વ્યાજબી ભાવે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે રાજભાઈનો કોન્ટેક કરો. બાકી ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. વીડિયો પૂરો જોતા રહેજો, જેથી કોઈ પણ માહિતી છૂટી ના જાય. જય ચામુંડા ટ્રેલર છે, ફોર વ્હીલ ટ્રેલર રાજભાઈને આપવાનું છે. આ ટ્રેલરની અંદર ઊભી ચેનલ જોવા મળશે, ત્રણ ચેનલવાળું ટ્રેલર અને બે હજાર ચોવીસના મોડેલનું છે, સાવ નવું, સાવ ઓછું વાપરેલું છે, કંપની કન્ડિશનમાં છે, સાવ ઓછો યુઝ કરેલો છે, સાવ નવું જોવા મળશે, બિલકુલ પણ વાપરેલું નથી અને તાત્કાલિક વેચવાનું છે. બાકી ટ્રેલર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં રાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો રાજભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર સોએ સો ટકા જોવા મળશે, સાવ નવા ટાયર છે, કંપનીના ટાયર છે. અને કિંમત આ ટ્રેલરની અંદાજિત બે લાખ ત્રેવીસ હજાર રાખેલી છે અને તાત્કાલિક વેચવાનું છે. રાજભાઈ તમને રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કેશોદ અને દેવરાણા ધાર ગામે જોવા મળશે. ચામુંડા ફોર વ્હીલ ટ્રેલર લેવું હોય તો રાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રાજભાઈ નામ સત્તાણું સાત બત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.